પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને બ્રાઝિલના સર્વોચ્ચ રાષ્ટ્રીય સન્માન Grand Collar of the National Order of the Southern ક્રોસથી નવાજવામાં આવ્યા. બ્રાઝિલના રાષ્ટ્રપતિ લુઇઝ ઇનાસિયો લુલા દા સિલ્વાએ બ્રાઝિલિયા ખાતે વિશેષ સમારોહમાં પુરસ્કાર વડાપ્રધાન મોદીને આપ્યો. આ પુરસ્કાર વડાપ્રધાન મોદીના ભારત બ્રાઝિલ દ્વિપક્ષીય સંબંધો મજબૂત કરવા અને વૈશ્વિક સ્તરે સહકાર વધારવા માટેના યોગદાનને માન્યતા આપે છે. આ અવસરે મોદીએ કહ્યું કે આ સન્માન માત્ર તેમના માટે નહીં, પણ 140 કરોડ ભારતીયો માટે ગૌરવ અને ભાવનાત્મક ક્ષણ છે. તેમણે બ્રાઝિલના રાષ્ટ્રપતિ, સરકાર અને જનતાનો આભાર વ્યક્ત કર્યો અને જણાવ્યું કે બ્રાઝિલના લોકો ભારત પ્રત્યે જે પ્રેમ દર્શાવે છે તેનું આ પુરસ્કાર પ્રતીક છે. વડાપ્રધાન મોદીએ ઉમેર્યું કે રાષ્ટ્રપતિ લુલા ભારત બ્રાઝિલ વ્યૂહાત્મક ભાગીદારીના સ્થાપક છે અને આ સન્માન તેમના સતત પ્રયાસોને પણ સમર્પિત છે. આ સન્માન વડાપ્રધાન મોદીને મળેલી 26મી આંતરરાષ્ટ્રીય માન્યતા છે, જે તેમણે 2014 પછી વિવિધ દેશોમાંથી પ્રાપ્ત કરી છે. બ્રાઝિલના આ સર્વોચ્ચ પુરસ્કારથી બંને દેશો વચ્ચે વ્યૂહાત્મક વેપાર, ટેકનોલોજી અને વૈશ્વિક મંચો પર સહકાર વધુ મજબૂત બન્યો છે. બ્રિક્સ, G20 અને યુનાઇટેડ નેશન્સ જેવા આંતરરાષ્ટ્રીય મંચો પર ભારત બ્રાઝિલ સહયોગને પણ આથી નવી દિશા મળી છે. આ અવસરે વડાપ્રધાન મોદીએ જણાવ્યું છે કે આ પુરસ્કાર બંને દેશો વચ્ચેના ઉષ્ણ અને મિત્રતાપૂર્ણ સંબંધોને વધુ ઊંડા બનાવવા માટે પ્રેરણારૂપ બનશે. તેમણે આશા વ્યક્ત કરી છે કે ભારત અને બ્રાઝિલ વચ્ચેની મિત્રતા ભવિષ્યમાં નવી ઊંચાઈઓ સર કરશે. આ સન્માનથી ભારતના વૈશ્વિક પ્રતિષ્ઠામાં પણ વધારો થયો છે.